નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું આપની યુટ્યુબ ચેનલ ભક્તિ ધ્યાનમાં આપનું સ્વાગત છે. અત્યારે ભગવાન શિવને સમર્પિત એવો શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આ શ્રાવણ માસમાં આવતા દરેક તિથિ ખાસ મહત્ત્વની હોય છે, જેમાં દરેક દિવસે કોઈને કોઈ વ્રત આવે છે, કોઈને કોઈ તહેવાર આવે છે. જેમાં એક મહત્ત્વની તિથિ વિશે વાત કરીએ એટલે કે અગિયારસની તિથિ, કે જે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. તો આ શ્રાવણ માસના શુદ્ધ પક્ષમાં આવતી અગિયારસને પવિત્ર પુત્રદા એકાદશી નામે ઓળખવામાં આવે છે. આ એકાદશીનું આજના વિડીયોમાં આપણે મહાત્મ્ય સાંભળશું. આ વ્રત ક્યારે કરવાનું છે, કોણે કરવાનું છે અને આ વ્રત કરવાથી શું ફળ મળે છે, એનું શુભ મુહૂર્ત શું છે, સમય વિશે પણ જાણીશું, પારણા ક્યારે કરવાના રહેશે અને તેના વિશે પણ જાણીશું. તો આ વિડીયોને અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, અમારી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા વિડીયોની આપ સૌને મળતા રહે. શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની એકાદશીને પુત્રદા એકાદશી એટલે કે સંતાનનું સુખ આપનાર. જો આપણને કોઈ સંતાન સંબંધિત સમસ્યા હોય, બાળક થવામાં વિલંબ થતો હોય અને જો દંપતીનું સંતાન આશીર્વાદ મેળવવા હોય તો આ એકાદશીનું વ્રત પૂર્ણ શ્રદ્ધા અને ભાવપૂર્વક કરવામાં આવે છે તો તેની તે ઈચ્છા પૂર્ણ થાય છે. અને એવું નથી કે જેને માત્ર સંતાનની ઈચ્છા હોય તે જ આ એકાદશીનું વ્રત કરે. એકાદશીની તિથિ તો અત્યંત પવિત્ર અને પુણ્યશાળી છે. ભગવાન શ્રી વિષ્ણુ નારાયણને અતિ પ્રિય છે અને એમાં પણ આ પવિત્ર એકાદશી છે. પવિત્ર એટલે કે ત્રણસો ને પાંસઠ તારનો દોરો કે જે આજે ભગવાનને અમર અર્પણ કરવામાં આવે છે. આખા વર્ષની સેવા ભગવાન સ્વીકારે એવી પ્રાર્થના કરવામાં આવે છે. આજે જ આપણા જીવનમાં સાચે જ દિશા મળે, અંધકાર દૂર થાય અને સુખ સમૃદ્ધિ, યશ, કીર્તિ સાથે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મળે એવા આશીર્વાદની મનોકામના પણ કરવામાં આવે છે. આ એકાદશીનું વ્રત બહેનો માસિક ધર્મમાં હોય તો પણ કરી શકે છે, ઘરમાં સૂતક હોય તો પણ કરી શકે છે. બંને પરિસ્થિતિમાં ભગવાનની પૂજા ન થાય તો દીવાબત્તી ન થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. એકાદશીના દિવસે ભગવાનના મંત્રપાઠ જાપ કરવામાં આવે છે, જેનું આપણને અનેક ગણું ફળ મળે છે. કહેવાય છે કે આજે ગીતાજીનો પાઠ કરીને જો તેનું પુણ્ય આપણા પિતૃને અર્પણ કરવામાં આવે છે તો તે પુણ્ય મળે છે. પિતૃની અધોગતિ થઈ હોય તો તેને સદગતિ થાય છે, ભગવાનનું ધામ પણ મળે છે. તેનાથી આપણને ભગવાનની સાથે આપણા પૂર્વજો પણ આશીર્વાદ મળે છે, જેથી કરીને આપણું આખું જીવન સુખ સમૃદ્ધિથી પસાર થાય છે અને આપણને નિરોગી અને લાંબુ આયુષ્ય મળે છે.
આજે વિષ્ણુ ભગવાનની પૂજાની સાથે શ્રાવણ માસ ચાલતો હોવાથી ભગવાન શિવનું પણ પૂજા આરાધના કરવામાં આવે છે. બીજું કાંઈ ન કરીએ તો માત્ર શિવલિંગને જળાભિષેક કરીએ, ભગવાનને બીલીપત્ર ચડાવીએ અને ભગવાન ભોળાનાથ તો તેનાથી જ પ્રસન્ન થઈ જાય છે. માત્ર મહામૃત્યુંજય મંત્રનો પાઠ કરીએ, ઓમ નમઃ શિવાય પંચાક્ષર મંત્રનો જાપ કરીએ, તેનાથી પણ મહાદેવ પ્રસન્ન થાય છે. આજના દિવસે બની શકે તેટલો ભોગ વિલાસ ન કરવો જોઈએ. નિંદા કુદલીથી દૂર રહેવું જોઈએ. ઈર્ષ્યા કરવી નહીં જોઈએ. ક્રોધ, ગુસ્સો, લડાઈ, ઝઘડો નહીં કરવો જોઈએ. મનને શાંત રાખવાનું. આજે બની શકે તેટલું ભગવાનનું મનમાં સ્મરણ કરવાનું. ભગવાનને આજનો આખો દિવસ સમર્પિત કરવાનો હોય છે. પરંતુ આપણે આખો દિવસ સમર્પિત ન કરી શકીએ તો વધુમાં વધુ જેટલો સમય ભગવાનને આપી શકીએ એટલો આપવો જોઈએ. કેમ કે ભગવાને આપણને જો આટલો સમય આપ્યો હોય તો તેમાંથી થોડો સમય કાઢીને શું આપણે ભગવાનને ના આપી શકીએ? આપવો જ જોઈએ ને. ભગવાનને આપણી પાસેથી બીજું કંઈ પણ જોતું નથી. ભગવાનને આપણી પાસેથી ફક્ત સમય અને પ્રેમ જ જોઈએ છીએ. આપણે તો જો તેમને સાચા મનથી, સાચા ભાવથી, સાચા પ્રેમથી યાદ કરીશું, તેમનું નામ સ્મરણ કરીશું તો પણ એ આપણા ઉપર પ્રસન્ન થઈ જાય છે. તેને આપણી સંપત્તિ કે આપણી કોઈ પણ વસ્તુની જરૂર નથી. એમને તો જરૂર છે માત્ર પ્રેમ. અને એટલા માટે જ ભગવાનની ભક્તિ કરવા માટે શ્રેષ્ઠ દિવસ હોય તો આ એકાદશીનો દિવસ છે. તો આ એકાદશીનું વ્રત સૌ કોઈ વ્યક્તિ કરી શકે છે. નાની ઉંમરના બાળકોથી લઈને મોટી વયવૃદ્ધિના લોકો પણ પોતાની ઈચ્છા પ્રમાણે, પોતાની ક્ષમતા પ્રમાણે, શક્તિ પ્રમાણે એકાદશીનું વ્રત કરવું જોઈએ. નિર્જળા ઉપવાસ ન થાય તો ફળાહાર લઈને પણ વ્રત કરવું જોઈએ. ફરાળ પણ લઈ કરવું જોઈએ. બીમાર હોય, ગર્ભવતી સ્ત્રી હોય તો એકાદશીનું વ્રત એકટાણું કરીને પણ કરી શકે છે. તેમાં રાંધેલા ભાત આજે લેવો નહીં, રીંગણાનું સેવન કરવું નહીં, આટલું ધ્યાન રાખવાનું. તો આવી રીતે આ એકાદશીનો મહિમા આપણે શાસ્ત્રોમાં લખેલો છે. તો આવો હવે આપણે જાણીએ કે આ એકાદશી ચાર ઓગસ્ટ છે કે પાંચ ઓગસ્ટ. તો એકાદશીની શરૂઆત ચાર ઓગસ્ટ સવારે અગિયાર વાગે મિનિટે થાય છે અને જે પૂર્ણ પાંચ ઓગસ્ટના દિવસે બાર મિનિટે પૂરી થાય છે. ભગવાનની પૂજાનો સમય વહેલી સવારે સૂર્યોદય સમયે કરી લેવી. સૂર્યોદય સમય ન થાય તો નવ વાગ્યા સુધીમાં પૂજા કરી લેવાની. સાંજે પણ ભગવાનની પૂજા કરી શકો છો. સૂર્યાસ્ત સમયે પણ પ્રદોષકાળમાં ભગવાનની પૂજા કરવી. એકાદશી વ્રતના બીજા દિવસે પારણા કરવાના હોય છે, જેનો પણ એક ચોક્કસ સમય હોય છે. એકાદશીનો ઉપવાસ કોઈ પણ વસ્તુ ખાઈને તોડવાનો રહેશે. આશા છે કે હવે આપ સૌ લોકો એકાદશીની માહિતી મળી ગઈ હશે. તો હવે પછીના વિડીયોમાં આપણે આ પવિત્ર એકાદશીનો મહિમાનું વ્રત, વ્રતની વિધિ જાણીશું. તો આપ સૌને મારી સાથે એકાદશીના સત્સંગ કરજો અને અમને આશા છે કે આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ મિત્રો.